અ, નમસ્તે બેન, આપ પધાર્યા છો તો આ ઓર્ગેનિક ખેડૂત હાટ વિશેનું આપનું જરા મંતવ્ય જણાવશો?
ઓર્ગેનિક ખેડૂત હાટમાં આજે અમે લોકો બધાએ સાથે મુલાકાત લીધી છે. આપણા લોકસભાના ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલા સાહેબ, સાંસદ મોહનભાઈ કુંડારિયા, રાજ્યસભાના સાંસદ રામભાઈ મોકરિયા અને અમે લોકોએ ધારાસભ્ય ડૉક્ટર દર્શિતા શાહ સાથે પદાધિકારીઓ તરીકે બધા લોકોએ આજે ઓર્ગેનિક હાટની મુલાકાત લીધી. ખરેખર સાચા અર્થમાં ઓર્ગેનિક ખેડૂત હાટની ખૂબ જરૂરિયાત છે. સાચી વસ્તુ, સારી વસ્તુ અને સ્વાસ્થ્ય માટે જરૂરી વસ્તુ એ આ અહીંયા ઓર્ગેનિક ખેડૂત હાટમાં ઉપલબ્ધ છે. તમામ પ્રકારના ઘી, તમામ પ્રકારના કઠોળ, તમામ પ્રકારના લોટ અને તમામ પ્રકારના મસાલા કે જે આપણી આપણા જીવનની ખાવા પીવાની મૂળભૂત જરૂરિયાતો છે એ આપણને સારી અને સાચી મળી શકે એ માટે થઈને અને એના ઉપર આપણે વિશ્વાસ મૂકી શકીએ એ રીતનું આયોજન અહીંયા કરવામાં આવ્યું છે. ખૂબ ઘણા બધા સ્ટોલ રાખવામાં આવે છે. ખેડૂતો પોતે પોતાના ખેતરમાં આવી રીતે ઓર્ગેનિક વસ્તુ, પ્રાકૃતિક વસ્તુ ઉગાડીને અને ડાયરેક્ટલી અહીંયા સેલ કરે છે, એ પણ ખૂબ સારી વાત છે. હું આ ઓર્ગેનિક ખેડૂત હાટના તમામ આયોજક આદરણીય શ્રી કથિરિયા સાહેબ, આદરણીય બાલા સાહેબ અને આદરણીય ગોપાલભાઈ બાલદા બધાને ખૂબ ખૂબ અભિનંદન અને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું કે સ્વાસ્થ્ય માટે આ ખૂબ જરૂરી અને આજના સમાજની અને આજના લોકોની આ માંગ છે, એને ખૂબ સરસ રીતે અહીંયા રાખવામાં આવ્યું છે. ત્યારે વધુને વધુ લોકો આ ઓર્ગેનિક ખેડૂત હાટનો લાભ લે એવી હું તમામ લોકોને વિનંતી કરું છું.
ખૂબ ખૂબ ધન્યવાદ.